મ્યાનમારમાં 7.7ની તીવ્રતાના ભૂકંપથી ઇમારતોને નુકસાન, ભારત સહિત અનેક દેશોમાં આંચકા અનુભવાયા. મ્યાનમારમાં શુક્રવારે 7.7ની તીવ્રતાના ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા, જેની અસર થાઇલેન્ડની રાજધાની બેંકોક સુધી અનુભવાઈ. ભૂકંપના કેન્દ્રનું મ્યાનમાર હતું અને રિક્ટર સ્કેલ પર એની તીવ્રતા 7.7 નોંધાઈ. આ ભૂકંપના કારણે મ્યાનમારમાં અનેક ઇમારતોને નુકસાન પહોંચ્યું, જેમાં ઈરાવદી નદી પરનો લોકપ્રિય અવા પુલ તૂટી ગયો છે. થાઇલેન્ડના બેંકોકમાં પણ ભૂકંપના આંચકાથી ઇમારતો હચમચી ગઈ અને લોકોએ ભયના કારણે ખુલ્લા મેદાનમાં આશરો લીધો. ભૂકંપના આંચકાની અસર ભારતના ઉત્તર પ્રદેશ, બિહાર અને ઉત્તર પૂર્વના રાજ્યોમાં પણ અનુભવી, જેમાં ઇમારતો હચમચી ગઈ અને લોકો ભયભીત થઈ બહાર નીકળ્યા હતા. સૌભાગ્યથી અત્યાર સુધીમાં જાનહાનિના કોઈ અહેવાલ નથી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મ્યાનમાર અને થાઇલેન્ડમાં આવેલ ભૂકંપને લઈને ચિંતા વ્યક્ત કરીને કહ્યું છે કે ભારત આ સંકટની ઘડીમાં અસરગ્રસ્ત દેશોને શક્ય તેટલી સહાય પૂરી પાડવા માટે તૈયાર છે.